બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સોમનાથ મહાદેવ કી જય. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો ડમરુંવાળા બેઠા હતા. ડમરુંવાળા એ તો મારે ભોળાનાથ ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે સોમવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો મોદકવાળા બેઠા હતા. મોદકવાળા એ તો મારે ગણેશ ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે મંગળવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો મોરવાળા બેઠા હતા. મોરવાળા એ તો મારે પાટીલા ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે બુધવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો પાઘડીવાળા બેઠા હતા. પાઘડીવાળા એ તો મારે જલારામ ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે ગુરુવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો મોર મોરલીવાળા બેઠા હતા. ત્રાસી નજરે જોયું ત્યાં તો મુરલીવાળા બેઠા હતા. મુરલીવાળા એ તો મારા કૃષ્ણ ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે શુક્રવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો ગદાવાળા બેઠા હતા. ત્રાસી નજરે જોયું ત્યાં તો ગદાવાળા બેઠા હતા. ગદાવાળા એ તો મારે હનુમાનજી ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે શનિવાર છે. કામ કાજ કરી હું તો ફળિયા વસે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો ઘોડાવાળા બેઠા હતા. ઘોડાવાળા એ તો મારે સૂર્ય ભગવાન છે, ત્યારે મને ખબર પડી આજે રવિવાર છે.
કામ કાજ કરી હું તો ફળિયા વચ્ચે બેઠી હતી, ત્રાસી નજરે જોયું ત્યાં તો દ્વારકેશ મંડળ બેઠું હતું. દ્વારકેશ મંડળ ઈ તો મારે દ્વારિકાધીશ છે. ત્યારે મને ખબર પડી આજે સતસંગ છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું પેલો વિડીયો મૂકું તો તમને નોટિફિકેશન તરત મળે. રાધે રાધે.